ભારત-પાકિસ્તાન તણાવ વચ્ચે અમરેલી પોલીસને મોટી સફળતા મળી છે. ધારીના હિમખીમડીપરામાં એક મૌલાનાનું પાકિસ્તાન કનેક્શન સામે આવ્યું. મદ્રેસામાં શંકાસ્પદ ગતિવિધિના આધારે તપાસ કરાઈ. મૌલાના મોહમ્મદ ફઝલ અબ્દુલ અજીજ શેખની તપાસ શરૂ કરાઈ છે. મૌલાનાના મોબાઈલમાંથી પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના ગ્રુપ મળ્યા છે, તો સોશિયલ મીડિયામાં મળી આવેલા ગ્રુપની પણ તપાસ કરવામાં આવી રહી છે. પકડાયેલો મૌલાના અમદાવાદના જુહાપુરાનો રહેવાસી છે. કેટલા સમયથી શંકાસ્પદ ગતિવિધિઓ કરતો હતો તેની પણ તપાસ શરૂ કરાઈ છે. મૌલાના પાકિસ્તાનમાં કોના સંપર્કમાં હતો તેની પણ પૂછપરછ શરૂ કરાઈ છે.
પહેલગામના હુમલા બાદ ગુજરાત પોલીસ સતર્ક છે. ગુજરાત પોલીસે રાજ્યભરમાં એક ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. અહીં શંકાસ્પદ જે વ્યક્તિ હોય તેમની તપાસ હાલ ગુજરાત પોલીસ થઈ રહી છે. તે અંતર્ગત અમરેલીની એક ડ્રાઈવ હતી, જેમાં ધારીના ખીમડીપરા જે છે ત્યાં એક ડ્રાઈવ પોલીસે યોજી હતી. અહીં પોલીસ દ્વારા તપાસ દરમિયાન અહીં એક મદ્રાસામાં શંકાસ્પદ વ્યક્તિ સામે આવ્યો છે. અહીં જે વ્યક્તિ છે એ મૌલાના છે. આ જે મદ્રાસા છે, આ મદ્રાસાનો વ્યક્તિ છે, એમના કેટલાક વોટ્સઅપના જે ગ્રુપ હતા એ ગ્રુપ તપાસતા એમાં અફઘાનિસ્તાન અને પાકિસ્તાનના ગ્રુપો સાથે ચેકિંગ જોવા મળી રહ્યું છે, જેના આધારે પોલીસે તેમની વિરુદ્ધ ધારી પોલીસ સ્ટેશનમાં એક કેબી દાખલ કરી છે અને પોલીસ તથા પ્રાંત અધિકારી સહિતનો રેવન્યુ સ્ટાફ છે એ મદ્રાસામાં પહોંચ્યો છે અને અહીં તપાસ કરી રહી છે. Dilip Jiruka, VTV news, Amreli.